નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા શહેરના પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરાઈ. ભરૂચ શહેર નાનો ગીચ અને વિસ્તાર છે, ઉપરાંત જાહેર માર્ગો ઘણી ખરી રીતે સાંકડા અને ગીચ છે, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. ભરૂચમાં પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરીને ટ્રાફિકને અડચણરૂપ સાબિત થાય છે. ત્યારે શહેરના મુખ્ય માર્ગ એવા પાંચબત્તી શક્તિનાથ કોર્ટ રોડ પરના માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ વાહન ચાલકો પર પોલીસ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી સાથે ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરીને વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર ભરૂચ નગરપાલિકાના અને પોલીસ વિભાગ દ્વારા તવાઈ બોલાવાઈ હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી દરમિયાન સામાજિક આગેવાનો દ્વારા અને નગરપાલિકા પર આક્ષેપ સાથે જણાવ્યું હતું કે હંમેશા શહેરની પાંચબત્તીથી સ્ટેશન સુધીના જ દબાણો નગરપાલિકાની દબાણ શાખાને દેખાય છે, પરંતુ ત્યાર પછીના વિસ્તારમાં દબાણ શાખા દ્વારા તેને કાર્યવાહી કરવામાં આવતી નથી. વધુમાં તેમણે જણાવ્યું કે સરકાર દ્વારા લારી ગલ્લાઓને લોન આપીને ધંધો કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને બીજી તરફ એ જ લારી ગલ્લાવાળાઓને પોતાના સ્થળ ઉપરથી હટી જવા કહેવામાં આવે છે અને સરકારની આ નીતિથી શું કોઈ ગરીબ વ્યક્તિ પગભર થઈ શકશે ખરું? હાલ તો દબાણ શાખા દ્વારા અઠવાડિયાની ચાલતી કામગીરીથી દબાણકર્તાઓમાં ફફડાટની સાથે પોતાની રોજી રોટી છીનવાઈ જવાની ચિંતા સતાવી રહી છે.
છેલ્લા 2-3 દિવસથી ભરૂચની અંદર દબાણ શાખા દ્વારા, ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને જે દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે. આ બાબતે ખાસ કહીશ કે ફક્ત અને ફક્ત જે લારી ગલ્લાઓ છે એ જ દબાણમાં દેખાય છે. જે ભ્રષ્ટાચારી લોકોના જે ગેરકાયદેસર બાંધકામો છે, જે ગેરકાયદેસર જગ્યાઓ પર જે પોતાની દબાણો કરેલા છે તે દેખાતા નથી. આત્મનિર્ભર ભારતની વાતો કરે છે, આત્મનિર્ભર ભારતના નામ પર લોનો આપે છે અને એ લોનોના આધારે જ્યારે આત્મનિર્ભર બનવા માટે લોકો, ગરીબ લોકો પોતાના લારી ગલ્લા ખોલીને બે નંબરની કમાણીથી દૂર રહી અને સારી રીતે કમાણી કરવા માટે આખો દિવસ જે તાપ તડકો વેઠીને ધંધો કરે છે એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે. તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે? એનો મતલબ કે આ પ્રેરે છે. ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે? જે બી વોર્ડ વાઇઝ હોકર ઝોન હોય એ હોકર ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે. માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતરરૂપ થયા વગર એ આ ધંધો પોતાના રોજીરોટી કમાવા માટે કરે છે.
પશ્ચિમ વિસ્તાર છે, કાયમ જ પૂર્વ વિસ્તારની અંદર દબાણ શાખા એ પોતાની મર્દાનગીથી કામગીરી કરતા બતાવે છે અને ગરીબને કમજોર લારી ગલ્લાઓની સામે પોલીસવાળાને આગળ કરી અને ધાક ધમકીથી જગ્યાઓ ખાલી કરાવે છે. તો આ જ પોલીસ અને આ જ દબાણ શાખાને હું સામેથી કહું છું કે પશ્ચિમ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો અને ગેરકાયદેસર દબાણો એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. જો તેમને ખરેખર દબાણ શાખાની તાકાત અને પોલીસની તાકાત માપવી હોય તો ખરેખર આવી જગ્યા પર જઈને એ દૂધને દૂધને પાણીનું પાણીનું કામ કરવું જોઈએ. માટે પ્રશાસનને ખાસ વિનંતી છે કે મોદી સાહેબ આત્મનિર્ભર ભારતની વાત કરે છે, તો આવી રીતે આત્મનિર્ભર ભારત નહીં બને, કારણ કે આ તો તમે ગરીબ લોકોની રોજીરોટી લઈ અને એમને દુષ્પ્રેરણા ઊભી કરાવો છો કે જેથી કરીને એ ખોટા કામમાં પ્રેરીને દારૂના ધંધા બાજુ વળે, ચોરી ચકારી બાજુ વળે. માટે દબાણ શાખાને ભરૂચ નગરપાલિકાના જે કામો કરવાના છે એ બધા બોજ કામો છે, એ એમણે એ જ કરવાના છે. ખરેખર આ કામ કરીને તો ગરીબની પેટની પર લાત મારી અને એમના પરિવારને રોડ પર અજરતા કરે છે.